ચૂંટણી આવે ને ત્યારે વિકાસ આવે કે ના આવે, વન નેશન વન ઇલેક્શન એનો મુદ્દો માર્કેટમાં એકદમ ગરમા ગરમ ભજીયાની જેમ આવીને તૈયાર થઈ જાય છે. એવામાં સમાચાર સામે આવ્યા છે કે નરેન્દ્ર મોદી સરકારે વન નેશન વન ઇલેક્શન બિલને મંજૂરી આપી દીધી છે. બહુ મોટા સમાચાર છે. વન નેશન વન ઇલેક્શન એટલે લોકસભા, રાજ્યસભા, વિધાનસભા અને આપણી જે પંચાયતોની ચૂંટણી, જેને આપણે સ્થાનિક સ્વરાજની સંસ્થાની ચૂંટણી છે એવું કહીએ છીએ અથવા તો અંગ્રેજીમાં લોકલ બોડી ઇલેક્શન કહીએ છીએ, એ બધું જ એક સાથે થાય. એટલે ફરીથી જે રીતના આપણા દેશની રચના કરવામાં આવી હતી ત્યારે ચૂંટણી થતી હતી એવી જ રીતના ઇલેક્શન થઈ શકે છે. પણ આ આખી પ્રક્રિયા છે એ ચૂંટણી પ્રક્રિયાને એકદમ બદલી અને રાખી દેવાના છે, જેના આપણે સાક્ષી બનવાના છીએ. તો પછી વિસ્તારે આ વિષય પર વાતચીત કરવી બને. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. અત્યારે વન નેશન વન ઇલેક્શનનો મુદ્દો ફરી ચર્ચામાં છે. બંધારણ મુજબ હવે જોવાનું રહેશે કે કઈ રીતના એને લાગુ કરવામાં આવશે. પણ સૌથી પહેલી વાત જે જોવા જઈએ તો એ છે કે વન નેશન વન ઇલેક્શનને લાગુ કરવા માટે અમુક બંધારણીય સુધારા કરવા જરૂરી બની જાય છે. જેમ કે કલમ ત્યાસી, કલમ એકસો બોતેર અને કલમ ત્રણસો ને છપ્પન, આમાં બદલાવો કરવા પડી શકે છે. કલમ ત્યાસી એટલે લોકસભાની સમયગાળાની વ્યાખ્યા આપે છે. કલમ એકસો બોતેર એટલે રાજ્યની વિધાનસભાની શરતો છે એના વિશે માહિતી આપે છે. કલમ ત્રણસો ને છપ્પન એ રાષ્ટ્રપતિ શાસન વ્યવસ્થા માટેની જોગવાઈ છે. હવે આ મામલે આગળ જેપીસી, જેને કહીએ છીએ સંયુક્ત સંસદીય સમિતિ, એ બનાવવી પડશે. હવે આ સમિતિમાં સંસદમાં રજૂઆત કરવામાં આવશે કે બિલને અંતિમ સ્વરૂપ કઈ રીતના આપવામાં આવશે. દેશમાં જેટલી પણ રાજકીય પાર્ટી છે એમની પાસેથી પણ સૂચનો મગાઈ શકે છે. ખેર આ તો નરેન્દ્ર મોદી સરકાર છે, શું થશે શું નહીં ખબર નહીં. જરૂરી મુદ્દાઓ છે એ સંસદના બંને ગૃહમાં બે તૃતીયાંશ બહુમતીથી અને ઓછામાં ઓછા અડધા રાજ્યની વિધાનસભાની બહાલીની પણ જરૂર પડી શકે છે. એટલે હવે આગળ શું થશે તો જોવાનું રહેશે. પણ આ તો ખાલી વાત છે. લગભગ લગભગ અઢાર જેટલા સુધારા કરવા પડી શકે છે બંધારણની અંદર, જે લોકસભા, રાજ્યસભા અને વિધાનસભાની શરતો છે એના ઉપર હોઈ શકે છે. જે રીતના અત્યારે માહિતીઓ ચાલી રહી છે ને એ મુજબ સરકાર પહેલા તબક્કામાં લોકસભા અને વિધાનસભામાં ચૂંટણી એક સાથે કરવાના મૂડમાં જઈ રહી છે. એટલે ત્યાર પછી લગભગ લગભગ સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ છે એ યોજાઈ શકે છે. હવે વન નેશન વન ઇલેક્શનના કારણે ફાયદા અને નુકસાન પણ થઈ શકે છે. સૌથી પહેલી વાત જો ફાયદાની આપણે કરીએ તો ચૂંટણીમાં ખર્ચો ઓછો થવાનો છે ભાઈ. વર્ષ બે હજાર ઓગણીસની આપણે વાત કરીએ ને તો સાઠ હજાર કરોડ રૂપિયા વાપરવામાં આવ્યા હતા સાહેબ. બીજી, શાસનની સ્થિરતા પણ એક હોઈ શકે છે. એક સાથે ચૂંટણીઓ વારંવાર જો કદાચ કરવામાં આવે તો ચૂંટણીના ચક્રના કારણે જે કોઈ પણ તકલીફો થઈ રહી છે એ ઘટી શકે છે અને સ્થિરતા આવી શકે છે. ચૂંટણી પ્રક્રિયા પણ સરળ થઈ શકે છે. જે સરકાર લાંબા ગાળાથી નીતિ ઉપર ફોકસ કરવાનું ધ્યાન કરી રહી છે અથવા તો ધ્યાન એનામાં છે એ પણ ઘણું બધું શકે છે. પણ ખાલી ફાયદા જ નથી, નુકસાન પણ છે. વન નેશન વન ઇલેક્શનનો વિરોધ કરવાવાળા લોકો એવી રીતના પોતાની વાત રાખી રહ્યા છે કે જો એક જ સાથે ચૂંટણી થશે તો પછી રાજ્યોના મુદ્દા છે અને રાષ્ટ્રીય મુદ્દા છે એમાં રાષ્ટ્રીય મુદ્દા રાજ્યના મુદ્દાને ઢાંકી દેશે.
ટૂંકમાં રાષ્ટ્રીય પક્ષો સ્થાનિક પક્ષોને ઢાંકી દેશે. જે મુદ્દાઓ લોકોને લઈ અને ચાલતા હોય છે, એટલે મીન જે મુદ્દાઓ લોકો લઈને ચાલતા હોય છે, સ્થાનિક પક્ષો ચાલતા હોય છે, એટલે એ ધોવાઈ શકે છે. એક એંગલ એવો પણ આપવામાં આવી રહ્યો છે કે બહુ લાંબા સમયે મતદાતા અને નેતા બંને મળશે તો બંનેનું વચ્ચેનું અંતર ઘટી જશે. નેતા અને લોકો બંને પાંચ પાંચ વર્ષે મળશે હવે. એટલે દેશની ચૂંટણી વિશ્વની સૌથી મોટી ચૂંટણી છે, માટે એમાં વસ્તુઓની પણ લેવા જવા માટેની સુવિધાઓ છે એ પણ ચૂંટણી પંચને કરવી પડી શકે છે. એટલે એક સાથે આટલી બધી વસ્તુનું મેનેજમેન્ટ કઈ રીતના કરવું? ખેર, સરકાર વન નેશન વન ઇલેક્શન લાવી રહી છે, પણ એક વાત એવી પણ સામે ચાલી અને આવી છે કે શું દેશના લોકો વન નેશન વન ઇલેક્શન ઈચ્છી રહ્યા છે? શું ખરેખર એમને પૂછવામાં આવ્યું છે? પણ ખેર, એક રીતના આપણે જોવા જઈએ ને તો લોકો ઈચ્છતા હોય છે એ જ પક્ષને ચૂંટતા હોય છે અને જે પક્ષને ચૂંટતા હોય છે એના જે મુદ્દા હોય છે એને જ લોકો માનતા હોય છે, એટલે આ વાતનો છેડ ઉડી જાય છે. પણ તમારું આ મામલે શું કહેવું છે અમને કમેન્ટમાં લખીને બિલકુલથી જણાવજો. અને જો હજુ સુધી Vibes of Indiaની ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો પછી રાહ શેની જુઓ છો? ફટાફટ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો શેર કરો. જો તમે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો તો પછી તમારા વોટ્સઅપ ગ્રુપ માટે કે ટેલિગ્રામ ગ્રુપમાં પણ મોકલી આપજો. આભાર.